રાજ્યમાં ચોમાસાની સિઝન શરૂ થઈ ચૂકી છે. જૂનાગઢ જિલ્લામાં વરસાદનો પહેલો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે વરસાદી માહોલને લઈને ગીરનાર પર્વત પર અદ્ભુત નજારો સર્જાયો છે. પર્વત પર કુદરત સોળે કલાએ ખીલી ઉઠી છે. હરિયાળા પર્વત વચ્ચે આહલાદક વાતાવરણનો અનુભવ કરવા માટે સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. વાદળોથી પર્વત ઢંકાઈ જતા પર્વત પર ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. હાલ વાતાવરણમાં ઠંડક હોવાથી ગિરનાર પર્વત ચડવા માટે લોકો આવી રહ્યા છે અને પર્વત પર સજીવન થયેલા ઝરણા અને ધોધ સહિતના કુદરતી વાતાવરણનો આનંદ ઉઠાવે છે.
બહુ વધારે સારું વાતાવરણ છે, એટમોસ્ફિયર બહુ સારું છે, વરસાદ જેવો માહોલ છે. બહુ વધારે વરસાદ પણ નથી અને બહુ તડકો પણ નથી, ઠંડક જેવું વાતાવરણ છે. હિલ સ્ટેશન બહુ વધારે સારું છે. ગુજરાતમાં સૌથી સારું હિલ સ્ટેશન હોય તો અહીંયા ગિરનાર જ છે. હવે આ વરસાદી મોસમમાં વધારે સૌથી સારું છે, શ્રેષ્ઠ છે, તો સૌથી વધારે વધારે મજા આવે એવું છે. તો બધે ખરેખર અહીંયા આવવા જેવું છે. વરસાદમાં તો ખાસ, વરસાદની માહોલ હોય, જ્યારે ચોમાસાની સિઝન હોય ત્યારે તો મુલાકાત લેવી જરૂરી છે.
હું વડનગરથી આવ્યો છું સ્પેશિયલી. ગિરનારના આ વરસાદના વાતાવરણમાં જે નેચર જોવા મળે છે ને, એવું કોઈ જગ્યાએ નથી મળતું. કુદરતી સ્વર્ગ છે આ રહ્યો ગિરનાર. ગુરુ દત્તાત્રેયના જે દર્શન કરવા મળ્યા એ બહુ મોટું મહત્વનું કામ છે. અને મિત્રો, વરસાદના વાતાવરણમાં જો અહીંયા આવો, તમારી જિંદગીમાં જે તમે નેચર નહીં જોયું હોય એવું નેચર જોવા મળશે.
ગિરનાર ફર્સ્ટ ટાઈમ ચડી એ આવા એટમોસ્ફિયરમાં બહુ જ મજા આવી. બહુ જ સારું એટમોસ્ફિયર છે. ચડવાની એટલી જ મજા આવી, થાક એટલો જ લાગ્યો, પણ બહુ જ મતલબ રેની વેધર છે, બહુ જ મજા આવી અને સારું.
આજે અનેરો આનંદ, જે વાદળછાયું વાતાવરણ છે.
બહુ જ સારું છે. પહેલી વાર એકચ્યુઅલી મેં આવો એક્સપિરિયન્સ કર્યો ને મને લાઈક આમ ફીલ થયું કે પાછું આવવું જોઈએ બીજી વાર.